તો વાત કરીએ જુનાગઢની, તો JUNAGADH શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી હવે અશાંત ધારો લાગુ કરવાની માંગ ઉઠવા પામી છે. ત્યારે જોશીપરા, ખામધ્રોળ, મીરાનગર, ઉપરકોટ અને આસપાસના વિસ્તારોના રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અશાંત ધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ વિસ્તારોમાં હિન્દુ સમુદાયે ખૂબ જ મહેનત કરી અને ઘર વસાવ્યા છે, પરંતુ હવે વિધર્મી લોકો ઊંચા ભાવે ઘર ખરીદી રહ્યા છે અને જેને કારણે લોકલ સમાજમાં તંગદિલી અને અસુરક્ષા વધતી હોવાને લઈને જણાવી રહ્યા છે લોકો. ત્યારે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરીશ પરસાણાએ જણાવ્યું હતું કે આ વિસ્તાર માટે તાત્કાલિક નિર્ણય લેવો જરૂરી છે અને હવે જો સમયસર વહીવટીતંત્ર કાર્યવાહી નહીં કરે તો રહેવાસીઓએ આંદોલનના સંકેત પણ આપ્યા છે.
છે. મારું નામ લક્ષ્મણભાઈ વરજંગભાઈ રાવત, હેમા સોસાયટીમાં રહું છું. આજુબાજુમાં બધી સોસાયટી હિન્દુઓની આવેલી છે અને હિન્દુની સોસાયટીની અંદર આ વિધર્મી લોકો ઊંચા ભાવથી મકાન લઈ લે છે હિન્દુ પાસેથી અને એ મકાન લઈ લે અને અમારે આવવા જવામાં અમને બહુ તકલીફો રહે છે, કારણ કે રાત્રિ સમય, દિવસ સમય આ લોકોનો પગ પસારો થાય છે અને અમને લોકોને તકલીફો થાય છે. અને આ હિન્દુ એરિયાની અંદર તમામે તમામની આવી મુશ્કેલીઓ શરૂ છે. એ તમામ સરકાર બંધ કરાવે અને આ સોસાયટીને તથા આજુબાજુની સોસાયટીને અશાંત ધારામાં લેવા માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે. આ બાબતે અમે કલેક્ટર શ્રી સાહેબ, એસપી સાહેબ, કમિશનર સાહેબ, પછી મામલતદાર સાહેબ અને લાગતા વળગતા તમામ અધિકારીઓને તથા સ્થાનિક કોર્પોરેટરનો પણ અમે આ બાબતે અરજ અહેવાલ કરેલા છે અને અમારી વિનંતી ધ્યાને લેવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે અને અમારી આ સોસાયટીને અશાંત ધારામાં લેવા અમારી વિનંતી છે. જય માતાજી.
જે આ અશાંતધારાની વાત છે.
હાલ જોશીપુરા, ખામધ્રોળ, જુનાગઢના જે મીરાનગર અને ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર, ઉપરકોટની આજુબાજુનો વિસ્તાર કે જ્યાં હાલ જ્યાં હિન્દુ વિસ્તારો છે એમાં વિધર્મીઓ દ્વારા મકાન ખરીદી અને પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે, જેને કારણે આ હિન્દુ વિસ્તારોમાંથી હિન્દુઓના માઇગ્રેશન થાય છે અને વિધર્મીઓ દ્વારા આ પ્રોપર્ટી ખરીદવામાં આવે છે. તો આ માઇગ્રેશન અટકાવવા માટે, હિન્દુઓને સંરક્ષણ આપવા માટે થઈ અને આ બધા જ વિસ્તારોમાં અશાંત ધારો લગાવવા માટેની અમે સરકારને છેલ્લા 3 વર્ષથી આ મુહિમ ચલાવીએ છીએ. આ વિસ્તારની વિવિધ સોસાયટીઓ, વિવિધ વિસ્તારના લોકો પણ પોતાની રીતે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી આનું પરિણામ નથી આવતું. એટલે ફરીથી આ મુહિમ ચલાવી અને તાત્કાલિક આ વિસ્તારને સુરક્ષિત કરવા માટે અશાંત ધારો લગાડવો ખૂબ જરૂરી છે, કારણ કે જે આ પ્રોપર્ટી જેહાદ થઈ રહ્યો છે તેને કારણે હિન્દુઓનું માઇગ્રેશન થાય છે અને આ વિસ્તાર સંપૂર્ણ વિધર્મીઓના કબજામાં આવી જાય છે, એટલે આ અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે.
હા, હું હેમાંશ સોસાયટીનો પ્રમુખ છું, કારોબારી ટ્રસ્ટના. તો અમારી હેમાંશ સોસાયટીમાં બધા સભ્યોને હેરાનગતિ કરે છે. એ લોકો અધર્મી આવે, મકાન લે અને હિન્દુને હેરાનગતિ કરે છે, બરાબર? તો અમારી બેન દીકરીઓને 8 વાગે નીકળવું બહુ મુસીબત પડે છે. કોઈની સહી સલામત છે નહીં. તો આસાન ધારા કરવા માટે અમે અનેક વાર રજૂઆત કરી છે, અનેક વાર લેખિત દીધી છે અને હાલની તકે હમણાં એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, મામલતદારને.